નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જયરત્ન ચાર રસ્તા પર ભર ઉનાળે ભૂવો પડ્યો. આ સ્થળે પાંચમી વખત ભૂવો પડતા પાલિકાના અધિકારીઓની કામગીરી પર ઉઠ્યા સવાલો. Vadodara શહેર સ્માર્ટ સિટીના બદલે ભુવાનગરી ઓળખાય તો નવાઈ નહીં, કારણ કે Vadodara શહેરમાં ભર ઉનાળે અવારનવાર ભૂવા પડવાના બનાવ બની રહ્યા છે. ત્યારે Vadodara શહેર જયરત્ન બિલ્ડિંગ પાસે છેલ્લા આઠ મહિનામાં પાંચમો ભૂવો પડતા તંત્રની કામગીરી પર વોર્ડ નંબર તેરના કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વે દ્વારા સવાલો ઉઠાવ્યા. ગત સમયે આ જગ્યાએ વીસથી પચીસ ફૂટનો ભૂવો પડતા ટેમ્પો ફસાઈ ગયો હતો અને તંત્ર દ્વારા સમારકામની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાતા આ જ વિસ્તારમાં ફરી પાંચ ફૂટનો ભૂવો પડતા કામગીરી પર ઉઠાવ્યા સવાલો. Vadodara શહેર ઇલેક્શન નંબર તેરના કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વે દ્વારા તંત્ર ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને આ ભૂવાની વહેલી તકે સમારકામ કરવાની માંગ કરવામાં આવી હતી. જો સમારકામ નહીં કરવામાં આવે તો મ્યુનિસિપલ કમિશનરને પણ રજૂઆત કરવામાં આવશે.
જયરત્ન ચાર રસ્તા પાસે આ છ થી આઠ મહિનાની અંદર પાંચમી કે છઠ્ઠી વખત મોટો ભૂવો પડે છે. તમે જોઈ શકો કે ગઈ વખત જે પડેલો એ તો વીસ તે પચીસ ફૂટ જેટલો ઊંડો હતો. આજે બી જે પડ્યો છે, આજે ભૂવો તમે જુઓ, ઓછામાં ઓછો પાંચ સાડા પાંચ ફૂટ જેટલો છે. ધીરે ધીરે આ મોટો થઈ જવાનો અને આવીને જ્યારે જ્યારે ભૂવો પડે, ખડ્ડો થાય એટલે આવે કોઈ ઇજારદારને કામ આપી દે, પછી રોડા છારું નાખે, ગ્રાઉટિંગ કરે, પાણીની લાઈન અંદર તૂટી હોય એ રિપેર કરે, ગટરની રિપેર કરે, એટલે કેટલો બધો ખર્ચો થાય. અને એવી તો કેવી રીતે કામગીરી કરે છે કે દર વખત છ થી આઠ મહિનાની અંદર પાંચમી કે છઠ્ઠી વખત આવા મોટા મોટા ખાડા પડતા હોય, એટલે એનો અર્થ એવો થાય છે કે એકદમ હલકી ગુણવત્તાવાળું કામ કરે છે, કામમાં ચોરી થાય છે એવું દેખાઈ આવે છે. કેમ કે વારંવાર એક જ જગ્યા પર આટલો મોટો ભૂવો ના પડવો જોઈએ. એક વખત પડે એના પછી તમે રિપેર કરો તો ના બીજી વખત ના થવો જોઈએ. વગર વરસાદે આટલો મોટો ખાડો થઈ જતો હોય તો કદાચ વરસાદ પડતો હોય, પાણી ભરાયું હોય તો શું પરિસ્થિતિ થાય? એટલે વહેલી તકે આજે કે પાંચ સાડા પાંચ ફૂટ જેટલો ખાડો પડી ગયો છે, વહેલી તકે એને એવી રીતે રિપેર કરો કે ચોમાસામાં ખાડો ના પડે, કોઈને નુકસાન ના થાય, કોઈ આવતા જતા અંદર પડી ના જાય. ગયા વખત તો આખી ફોર વ્હીલ ગાડી અંદર જતી રહેલી, એટલે સમજી શકો કે કેટલી ગંભીર બાબત હશે. એટલે જે પણ અધિકારી હશે વહેલી તકે આની કામગીરી યોગ્ય રીતે કરવી જોઈએ. અમે જે તે લાગતા વળગતાને ફોન તો કરી જ દઈશું હમણાં, ને કદાચ આજને એક બે દિવસની અંદર આ કામ ના કરે તો કમિશનરશ્રીને પણ રજૂઆત કરીશું. અમારી એટલી જ માગણી છે કે આવા ઠેર ઠેર જગ્યા ભર ઉનાળામાં આવા મોટા મોટા ખાડા પડ્યા છે એને રિપેર ના પાડવા જોઈએ. એને દેખાઈ આવે છે કે હલકી ગુણવત્તાવાળું કામ થઈ રહ્યું છે આખા Vadodara શહેરમાં, અમારા વિસ્તારમાં. એને ખાસ પર જે ઇજારદાર હશે એના પર કડક વલણ રાખવું જોઈએ એવી અમારી માગણી છે.